નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની તારીખ 21/09/2024ના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ચિત્ર ઉપર એવી રેખા દોરો જેના ઉપર દર્પણ રાખતા દર્શાવેલ ચિત્ર આખું દેખાય. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આ રીતે દોરીશું, બીજા ચિત્રમાં જે છે તે આ રીતે આવશે. ત્યાર પછી ત્રીજા ચિત્રમાં અહીંયા દોરીશું, ચોથા ચિત્રમાં અહીંયા દોરીશું અને પાંચમા ચિત્રમાં અહીંયા. તો આ રીતે આપણે દોરી શકીએ. મિત્રો, ધોરણ 5ની તારીખ 21/9/2024ના રોજની ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ અથવા તો વિડીયો જો તમારે જોઈતો હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું, આપેલ આકૃતિ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો અહીંયા આકૃતિ આપણને આપેલી છે, તો જવાબ આવશે એમાં વિકલ્પ બી, 1ના છેદમાં 3. 3ના છેદમાં 5ને કઈ આકૃતિ વડે દર્શાવી શકાય? તો વિકલ્પ એ. 1ના છેદમાં 6 ચોરસમાં લાલ રંગ પૂરો. તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે એક પટ્ટીની અંદર આપણે લાલ રંગ પૂરોએ. 1ના છેદમાં 3 ચોરસમાં લીલો રંગ પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બે લાઈનોમાં હરોળમાં લીલો રંગ પૂરીશું. ત્યાર પછી છે 2ના છેદમાં 5 ચોરસની અંદર વાદળી રંગ પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે 2ના છેદમાં 5 ભાગની અંદર આપણે વાદળી રંગ પૂરેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલ આકૃતિને 1ના છેદમાં 3 ફેરવવાથી જો તે પહેલાં જેવી દેખાય તો ખરાની અને ન દેખાય તો ખોટાની નિશાની કરો. ચાલો તો અહીંયા ખરું આવશે, અહીંયા ખોટું આવશે. ત્યાર પછી આકૃતિ નંબર 3માં ખોટું, આકૃતિ નંબર 4માં સાચું અને આકૃતિ નંબર 5માં સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, આકૃતિ એમાં કુલ કેટલા ચોરસમાં રંગ પૂરેલ છે? તો 6. આકૃતિ બીમાં કુલ કેટલા ચોરસમાં રંગ પૂરેલ છે? તો 18. કઈ આકૃતિમાં વધુ ભાગમાં રંગ પૂરેલ છે? તો બી. અને ચોથું, આકૃતિ એ અને બીના કેટલા ભાગના ચોરસમાં રંગ પૂરેલ છે? તો આકૃતિ એમાં 3ના છેદમાં 16 એટલે કે 3ના છેદમાં 8 અને આકૃતિ બીમાં 18ના છેદમાં 36 એટલે કે 1ના છેદમાં 2. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ 3. તો અહીંયા ઘઉં, ચોખા, બાજરી, મગ, ચણા વગેરેના ભાવ આપણને આપેલા છે. એના ઉપરથી પહેલો દાખલો, 3 કિલોગ્રામ ચોખાનો ભાવ કેટલો થાય? તો 1 કિલોગ્રામ ચોખાનો ભાવ 30, તો 3 કિલોનો કેટલો? તો 3 ગુણ્યા 30 એટલે કે 90 રૂપિયા. બીજું, અડધો કિલો ચોખાનો ભાવ કેટલો? તો 1 કિલો ચોખાનો ભાવ 30, તો અડધો કિલોનો કેટલો? તો 1ના છેદમાં 2 ગુણ્યા 30 એટલે 15 ગુણ્યા 2, 2 2 ઉડી જશે એટલે 15 રૂપિયા. 3.1ના છેદમાં 10 કિલોગ્રામ ચોખા ખરીદવા કેટલા રૂપિયા આપવા પડે? તો 31 ગુણ્યા 1 કિલો ચોખાનો 30 રૂપિયા, તો 31ના છેદમાં 10 કિલો ચોખાનો કેટલો? તો 31ના છેદમાં 10 ગુણ્યા 30 એટલે મીંડું મીંડું ઉડી જશે, 31 ગુણ્યા 3 એટલે 3 રૂપિયા. ત્યાર પછી છે ચોથું, 1.2ના 1ના છેદમાં 2 કિલોગ્રામ મગની કિંમત. હવે 1 કિલો મગનો ભાવ 80 રૂપિયા, તો 2ના 3ના છેદમાં 2 કિલો મગનો ભાવ 3ના છેદમાં 2 ગુણ્યા 80, 40 ગુણ્યા 2, 2 2 ઉડી જશે, 80 ઉપર અહીંયા છેકો આવશે એટલે 3 ગુણ્યા 40 એટલે જવાબ આવશે 120.
દોસ્તો, ફરી મળીશું આપણે જે ધોરણ 5ની ઓરિજિનલ એકમ કસોટી છે 21/09/2024ના રોજ, તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયની એકમ કસોટીઓ મુકાઈ ચૂકી છે. અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને તમને નિયમિત રીતે આ દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળતા રહે.